તો રાજ્યમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી. વીસ જૂન સુધી ચોમાસું આગળ પહોંચી જશે. ચોમાસાનું આગમન નબળું થતું હોવાથી તેની ગતિ ધીમી છે. સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે વરસાદની આગાહી કરવામાં આવી. દાહોદ, છોટાઉદેપુર, સુરત, ડાંગ અને નવસારીમાં પણ આગાહી કરવામાં આવી છે. વલસાડ, તાપી, દમણ, દાદરાનગર હવેલીમાં આગાહી કરવામાં આવી. રાજકોટ, પોરબંદર, જૂનાગઢ, અમરેલી અને ભાવનગરમાં પણ આગાહી કરવામાં આવી છે. દ્વારકા, ગીર સોમનાથ અને કચ્છમાં વરસાદની આગાહી કરવામાં આવી. તો ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, ઉત્તર મધ્ય ગુજરાત કે જ્યાં વિધિવત રીતે હવે ધીરે ધીરે ચોમાસું બેસી રહ્યું છે, ત્યારે વરસાદી માહોલ તમામ જગ્યાઓ પર જોવા મળ્યો. ન્યૂઝરૂમથી મારી સાથે સંવાદદાતા દિવ્યા ચૌહાણ જોડાયા છે. સીધા જઈશું તેમની પાસે. જી દિવ્યા, જે રીતે વિધિવત રીતે પંદર જૂન બાદ ચોમાસું ગુજરાતમાં બેસી જશે તે પ્રકારની આગાહી હતી, કેવી પરિસ્થિતિ છે હાલ ગુજરાતમાં?
રાજ્યમાં ચોમાસું તો વહેલું બેસ્યું, પરંતુ શરૂઆતમાં જ નબળું થવાના કારણે કેટલાક વિસ્તારમાં ધોધમાર વરસાદ સામાન્ય જોવા મળ્યો. સાથે જ દક્ષિણ ગુજરાતના ભાગોમાં આજે પણ વરસાદની આગાહી આપવામાં આવી છે. વલસાડ, સુરત, નવસારી, ડાંગ, તાપી, આહવા સહિતના વિસ્તારમાં આજે વરસાદ પડી શકે છે. તો આવતીકાલે પણ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ સૌથી વધારે વરસાદ પડવાનું અનુમાન છે, જે વિંડીના માધ્યમ દ્વારા સામે આવી રહ્યું છે. મધ્ય ગુજરાતમાં પણ છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે. ચોમાસું નબળું પડ્યું છે, પરંતુ વીસ જૂન સુધી ગુજરાતમાં, સમગ્ર ગુજરાતમાં આવી પહોંચે તેવી પણ સંભાવનાઓ છે તે જોવા મળી રહી છે. ધીમી ગતિએ ચોમાસું આગળ વધી રહ્યું છે. દક્ષિણ ગુજરાતના ભાગો અને સૌરાષ્ટ્રના ભાગોમાં અત્યાર સુધીમાં સારો એવો વરસાદ પડ્યો છે અને હજી પણ ત્રણ દિવસ સામાન્યથી મધ્યમ વરસાદ પડવાનું પણ હવામાન વિભાગનું અનુમાન છે.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર દિવ્યા. તો ચોમાસાનું આગમન નબળું હોવાથી ગતિ ધીમી છે. જો કે જે હવામાન શાસ્ત્રીઓની જૂનાગઢમાં બેઠક મળી હતી તેમણે કહ્યું હતું કે આ વખતનું ચોમાસું નિરાશ નહીં કરે.